નાઇજિરિયન નાગરિક પાસેથી ખરીદી સુરતમાં વેચવાના હતા ક્રાઇમ બ્રાન્ચે જે નાઇજેરિયન નાગરિક ડેવિડ અને અજય ઠાકુરની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી સચિન કપલેતા પાસેથી

ની જાણકારી પોલીસને મળી હતી આરોપી અન્ય કોઈ નહીં પરંતુ નાઇજીરીયન નાગરિક ડેવિડ પ્રિન્સ કૂચે નહીં હતો તેની ધરપકડ નાલા સોપારાના આવા વિસ્તાર બાથી કરવામાં આવી હતી જ્યાં મોટી સંખ્યામાં નાઇજીરિયન નાગરિક રહે છે આ માટે એક ખાસ ઓપરેશન હાથ ધરાયું હતું મહારાષ્ટ્રથી સુરત શહેર સુધી પહોંચાડવા આવતા એમ ડિડક્સના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરીને બંને આરોપીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ડ દ્વારા કરવામાં આવી હતી સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઈમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલર બીજો કેસ કપ્તલ સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસે ફેરફાન અને ત્રણ લોકોની ની ધરપકડ કરવામાં આવી છે તોસીફ ની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈ થી આ ડ્રગ્સ લાવેલો હતો નાલા સોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી એની પૂછપરછ દરમિયાન નાલા સોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું ડેવિડ ઉચ્ચે નામ અને ડેવિડ ઉંચે પણ નાલાસોપારામાં જ રહે છે મૂળ નાઇજિરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજેરિયન એરિયામાંથી જ્યાં નાઇજેરિયાનો રહે છે નાલાસોપોરામાં ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉંચેની ધરપકડ કરવામાં આવ્યું અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે ડેવિડ ઉચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવ્યાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે જે અહીંથી તોસિફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલા લઈ આવેલો હતો ઠાકોર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલા લઈ આવેલો હતો એટલે એ એમની પાસેથી પહેલા લાવીને વેચી ચૂક્યા છે

એ અલગ અલગ ફ્રોડના અને એ કહે છે સાયબરના અને અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે હા કેમેરામેન તરીકે પણ એને કામ કરેલું છે